આવૈ ને માર આવર મોઉરા માર્કેટ હે કે કા કો આમી ખાઈ દિંકા કરી આબર રોજ આયનો મધારન કંધાર ઓયલો દેનસી બાઈ તુમ બેક્ટા તુમ બેક્ટા કો એય દોરો દર બેક્ટા દોરો બારી થીયા બારી બીજ દા પાણી મિલન કા ઓ તલે અમારે દે આમી દે દે ઈ સ્ટાન્ડર્ડ તો જામુ રસ્તા દે રસ્તા દે હાય દો આવન હા દે હાય દો હા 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 અમે આવન અમે પાથ રસ્તો હા আগরতে বোড়া কোন নাই থিয়া গেছে আর কোন উড়াইতাছ হই না বাউ ভাই মলে রাস্তা হ্যাঁ মলে রাস্তা আমি আবার আসাই তো গুলো দিলা আইলাই গো এ বাউসা বাডা কে হ্যাঁ পাউসা এই রাস্তা এরંદર গো আন্দর পথে নিয়া যাইম দেখি হ্যাঁ हां മോনেও থাকে না আবার বুঝছ ওই নাড়ি ধরে নাড়ি ধরে না না তো এ নে বুঝ잖아 না হ্যাঁ আজবা চা ভাই

અમને અલ્લા નબીના દુજા ખરા કરનદાન આય દે એ ગિયેલો જો દો જરૂર ને હા દો કરસી મને તકે દો કરસી મને ઓને કરનવાલા આયે દોસ્તો દિલમ દો કરવાને પરે ફૂટાવરે હા બાય આ કોમો કરিলো બાય આમને તાડે સા જવાસા કરત બિઆ કર હરુ આમનાલા તે આ બડા બહુત આમને સુખ હવે ના જડે ભલા જની મોજડે આપને અલ્લા તુમી amare સાજે

이곳은 나왔던 그라킹봇나다시계트카시계트시계다사레버 좀.

તો થાતો